ભારત માતા કી! આ 76મા ગણતંત્રના દિવસે
तेरा करम अपनी लकीरें
સ્વાગત કરું છું. હવે શ્રી સ્વામિનારાયણ શાળાની પ્રાથમિક વિભાગની પ્રસ્તુતિ જવા થઈ રહી છે, તો તેમને આપણે જોરદાર તાલીઓ.
સાવધાન. Please, I request you, ધ્વજવંદન.
કે ભારત માતા કે વંદે, વંદે, વંદે. હવે આપણા હુતાત્માઓને ત્યાં થોડું સુકૂન મળ્યું છે. 76માં ગણતંત્ર દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં આપણો અનેરું રાષ્ટ્રીય પર્વ ઉજવાઈ રહ્યું છે. આપણા સૌ માટે ખુશી અને આનંદની વાત છે. પરમ પૂજ્ય પુરાણી સ્વામીની દિવ્ય ચેતના, જેમને આ ગુરુકુળની સ્થાપના કરી અને સંચાલક આદરણીય કેપી સ્વામીના માર્ગદર્શનમાં સૌ સંતો, સૌ શિક્ષકો, ગુરુજનો, પ્રિન્સિપાલો વગેરેના સહયોગથી કદાચ મેં અનેકવાર કહ્યું છે કે ગુરુકુળમાં આપણું રાષ્ટ્રીય પર્વ 26મી જાન્યુઆરીની ઉજવણી કદાચ રાજ્યમાં ખૂબ ઓછી જગ્યાએ થતી છે. એ પ્રકારનો આજનો આપણો પર્વ અને ધ્વજવંદનના આ કાર્યક્રમમાં ઉપસ્થિત પરમ પૂજ્ય કેપી સ્વામીના ચરણોમાં હું વંદન કરું છું, સૌ સંતોના ચરણોમાં વંદન કરું છું. આપ સૌને આપણે જય સ્વામિનારાયણ, ભારત માતા કી જય અને જય શ્રી રામ કહેતા હોઈએ છીએ, પણ મને એવું લાગે છે કે આજના દિવસે આપ સૌને નમસ્કારના બદલે હું ભારત માતા કી જય કહું છું.
ભારત માતા કી, ભારત માતા કી. એક સાથ.